જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Toyota innova ગાડી જોઈ રહ્યા છો, આ Innova ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. 2017 ને બીજા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. 2017નું મોડલ છે. સિલ્વર કલરમાં તમે જે Innova જોઈ રહ્યા છો, કંપની કલરમાં ગાડી, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોનો અંત સુધી બન્યા રહેજો. આ ગાડીવાળા ભાઈનો નંબર તેમજ કિંમત અને સરનામા, ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જ્યાં Toyota innova જોઈ રહ્યા છો તે 2017ને બીજા મહિનાના મોડલની ગાડી છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. આ ગાડી ફૂલ જવાબદારી સાથે, ટોટલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. નંબર 1 કન્ડિશનમાં ગાડી તમે જોઈ રહ્યા છો, કંપની કલર છે. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને આ ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 97279 57567 તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ Innova ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Innova વેચવાની છે. GJ 04 ભાવનગરનું પાર્સિંગ જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Innova વેચવાની છે. Innova crysta વર્ઝન વિશેની વાત કરી દઉં તો 2.4 G8S version છે આ ગાડીનું. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. કુકાવાવ પટેલ ઓટો કન્સલ્ટ કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી લઈ શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 14,60,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. રૂબરૂમાં તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેશો ત્યારે તમારી કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીની રૂબરૂ મુલાકાત તમારે લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો Innova વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. પહેલાં જ તમારે ભાઈને ફોન કરીને જ જવું. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવા છે, તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવો છે તો તમે જે નંબર જોઈએ છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.